ત્યારે મોરબી જિલ્લાના હળવદના ઢવાણા ગામે ટ્રેક્ટર તણાયું છે. ત્યારે વોકળાના ધસમસતા પાણીમાં તણાયું છે ટ્રેક્ટર. ત્યારે ટ્રેક્ટરમાં સત્તરથી પણ વધુ લોકો હતા સવાર. ત્યારે મામલતદાર અને ફાયર ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. ત્યારે ફાયર જવાનો દ્વારા છ લોકોને બચાવી લેવાયા છે. ત્યારે તંત્ર દ્વારા બાકીના લાપતા લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય મોરબીથી. ત્યારે મોરબીમાં એક ટ્રેક્ટર પાણીમાં તણાવવાની ઘટના બની, જેમાં મોરબીમાં હળવદના ઢવાણા ગામે ટ્રેક્ટર તણાવવાની ઘટના બની છે, જેમાં વોકળાના ધસમસતા પાણીમાં તણાયું છે ટ્રેક્ટર. ત્યારે ટ્રેક્ટરમાં સત્તરથી પણ વધુ લોકો હતા સવાર. જોકે મામલતદાર અને ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર જવાનો દ્વારા છ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે તંત્ર દ્વારા બાકીના લાપતા લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય. મોરબીમાં હળવદના ઢવાણા ગામે ટ્રેક્ટર તણાવવાની ઘટના બની, જેમાં વોકળાના ધસમસતા પાણીમાં તણાયું છે ટ્રેક્ટર. ત્યારે ટ્રેક્ટરમાં સત્તરથી પણ વધુ લોકો સવાર હતા. ત્યારે મામલતદાર સહિત ફાયરની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર જવાનો દ્વારા છ જેટલા લોકોને બચાવી લેવાયા છે. ત્યારે તંત્ર દ્વારા બાકીના લાપતા લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી છે.